વડોદરા શહેરના વાઘોડિયા રોડ સ્થિત દશામાના મંદિરમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળ્યું એવા કથિત ચમત્કારની ઘટનાને વિજ્ઞાન જાથાએ તટસ્થ તપાસ બાદ બોગસ સાબિત કરી છે. પાંત્રીસ વર્ષથી ધર્મના નામે ફક્ત આર્થિક લાભ લેવાનું ચલણ ધરાવતી ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ અને તેમના પુત્ર સતીશસિંહે કબૂલાત આપી અને લેખિત માફી માંગતા લોકોમાં જાગૃતિની લહેર ઊભી થઈ છે. ત્યારે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા અને તેમના સહયોગીઓ ભક્તિબેન રાજગોર, રોમિત રાજદેવ, સાહિલ સુખદેવ, ગુલાબસિંહ ચૌહાણ અને રવિ પરબતાણીએ મંદિરમાં સંદિગ્ધ પદ્ધતિથી ઘી નીકળવાની ઘટનાની મિશ્ર સમીક્ષા કરી હતી. તપાસમાં તરકટ દાખલ થયાનું બહાર આવ્યું હતું. ભૂઈએ પણ સ્વીકાર્યું કે દશામાના વ્રત અને મંદિરમાંથી ઘી લાવવાના દાવાઓ ભ્રમજનક હતા. પર્દાફાશ દરમિયાન Vadodara police commissioner, deputy commissioner, Panigate police સ્ટેશનના inspector A B Patel, sub inspector Bharwad તથા મહિલા પોલીસનો સહયોગ નોંધપાત્ર રહ્યો. ભૂઈ અને તેના પુત્રને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માંગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે.